પણ એ ઝેરને પેટમાં નહીં ઉતારતા, નહીં તો મરશો તમે. અને બહાર નહીં રહેવા દેતા, ઓલાને ખાલી કરી દેવા દેજો. બહાર રહેશે તો જગત મરશે ને પેટમાં ઉતરી જાય તમે મરશો. એટલે ભોળાનાથની જેમ આય રાખો કંઠમાં, અહીંથી ભલે અંદર આવે પણ પછી એને પેટમાં ન ઉતરવા દો, કંઠમાં રોકી રાખો. અથવા તો તમને ઝેર જેવા વેણ કોકને સંભળાવવાનું મન થાય તો નીચેથી આમ ઉઠે ને અંતરમાંથી, તો અહીંથી નીકળે એ પેલા અહીં અટકાવી દો. વિષને કંઠમાં રખાય. જ્યારે ક્રોધ આવે ત્યારે થોડી વાર પોઝ લઈ લ્યો, થોડી વાર માટે, નહીં તો આવેશમાં બગડશે બધું. ક્રોધ આવે ત્યારે પોઝ લઈ લો અને ભૂલ થાય તો ગલતી સ્વીકારી લો, સોરી, ભૂલ થઈ ગઈ. દેવતાઓની પાસે પણ આપણે છેલ્લે ક્ષમા માગીએ છીએ. અપરાધ સહસ્રાણી ક્રિયંતે અર્નિશમ મયા દાસોયમિતિ મામ મત્વા ક્ષમસ્વ પરમેશ્વર. તો ભગવાને પણ એ મર્યાદાનો સ્વીકાર કરતા આખો યદુવંશ બહુ થોડાક જ બાકી રહ્યા. ઉદ્ધવ જેવાને ભગવાને બાકાત રાખ્યા, તું જા બદ્રિકાશ્રમ, ત્યાં જઈ તપસ્યા કર. ઉદ્ધવ, તારા માધ્યમથી મારું જ્ઞાન આ પૃથ્વી ઉપર ટકી રહે એવું ઈચ્છું છું. પોતાની પાદુકા આપી ભગવાને ઉદ્ધવને. ઉદ્ધવ એ શ્રી કૃષ્ણની જ પ્રતિમૂર્તિ છે ભાગવત અનુસાર. જેવા શ્રી કૃષ્ણ દેખાય એવા જ ઉદ્ધવ દેખાય છે. ગોપીઓએ ઉદ્ધવને જ્યારે જોયા ને ત્યારે કસ્યાચ્યુત વેશભૂષણ, અચ્યુત વેશભૂષણ, આ કોણ છે? બિલકુલ હમારે કૃષ્ણ જૈસા લગ રહા. કૃષ્ણ શ્યામ, ઉદ્ધવ શ્યામ. કૃષ્ણ પીતાંબર પહેરે, ઉદ્ધવ પીતાંબર પહેરે. શ્રી કૃષ્ણને મકરાકૃત કુંડલ, ઉદ્ધવને પણ મકરાકૃત કુંડલ. શ્રી કૃષ્ણ કમલલોચન, ઉદ્ધવના પણ નેત્ર એવા છે, બિલકુલ શ્રી કૃષ્ણ જેવા દેખાય. મંદિરમાં એક જેમ પ્રતિષ્ઠિત મુખ્ય મૂર્તિ હોય એની પ્રતિષ્ઠા થઈ હોય, અચલ પ્રતિષ્ઠા હોય, એટલે એ તો પછી હલે નહીં. પણ એની સામે બીજું એક નાનકડું સ્વરૂપ અષ્ટધાતુનું અથવા તો બીજી રીતે બનાવેલું એ પધરાવવામાં આવે, એની ચલ પ્રતિષ્ઠા હોય. એટલે ઉત્સવ વગેરેની અંદર એ ચલ પ્રતિષ્ઠાવાળું જે નાનું સ્વરૂપ છે એ બહાર પધારે, પાલકીમાં એ પધારે. સોમનાથ દાદાના દિવ્ય ભવ્ય મંદિર અને ગઈકાલે એનો પંચોતેરમો પ્રતિષ્ઠા મહોત્સવ હતો, સ્થાપના દિવસ હતો. કેટલાય વર્ષો સુધી સોમનાથનું મંદિર તોડ્યા પછી અહલ્યાબાઈ હોલકરે વળી પાછું મંદિર બનાવ્યું કે એ પરંપરા ચાલતી રહેવી. આપણે ત્યાં કેવા કેવા રાજાઓ, કેવી એની અર્ધાંગિનીઓ, કેવી એની ધર્મનિષ્ઠા. કાશીમાં પણ છે અહલ્યાબાઈની પ્રતિમા મૂકવામાં આવી છે કાશી કોરિડોરમાં. અને એમણે ખરા અર્થમાં ધર્મની રક્ષા. ગઈકાલે અહીંયાના બ્રાહ્મણોએ, ટ્રસ્ટના બધા લોકોએ મને ત્યાં જઈને અભિષેક પૂજન કરાવ્યું અને પછી જે ઉત્સવ સ્વરૂપ મહાદેવનું પાલકી યાત્રા નીકળી. સોમપુરા બ્રાહ્મણો અહીંયાના પૂજારીઓ મહાદેવના, અને કેટલાય વર્ષોથી એ પરંપરા છે, પાલકી યાત્રાનો પૂજનપૂર્વક પ્રારંભ થયો. પંચોતેરમો એ સ્થાપના દિવસ અને નિમિત્તે આ એક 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 સરસ સંયોગ બન્યો અને આ કથા અહીંયા જ્યારે યોજાઈ છે ત્યારે જેમ ગઈકાલે કહેવામાં આવ્યું, સોમનાથ ટ્રસ્ટનો પણ આમાં સહયોગ છે. એમના સહયોગથી જ એમની બધી મદદને લઈને આપણે ભગવાન સોમનાથના સાનિધ્યમાં હરિ અને હરની લીલા એનું ગાયન કરી રહ્યા છે. આવો થોડી વાર. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
મૌલીશ્વરાય ચંદ્રમૌલીશ્વરાય હર હર ભોલે નમઃ શિવાય.
ચંદ્રમૌલેશ્વરાય ચંદ્રમૌલેશ્વરાય હર હર ભોલે નમઃ શિવાય.
મૌલીશ્વરાય ચંદ્રમૌલીશ્વરાય હર હર ભોલે નમઃ શિવાય.
મૌલેશ્વરાય ચંદ્રમૌલેશ્વરાય હર હર ભોલે નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
મહાદેવ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.
હર ભોલે. સોમેશ્વરાય શિવ સોમેશ્વરાય હર હર ભોલે નમઃ શિવાય.
સોમેશ્વરાય શિવ સોમેશ્વરાય.